જો બકા, તકલીફ તો રહેવાની.
તો માં બૈરું રીહોણી તું.
ચમ ભાઈ, હું થયું?
લે એને લે આવ તો દાગીનો.
તે લઈ આલ ને માર ભાઈ.
લે આ પણ પૈસા હા નહીં, તને ખબર તો આપણી જોડે.
એ વ્યાજબે લઈ લે.
લે આપણે વ્યાજ નોકરી ધંધા વાળા, આપણે વ્યાજ ચમનું ભરીએ?
હા, બે તને.
લે મને આજ તો જબરું થયું તે કંપનીમાં કોમ બહુ હતું, કોમ કરીને ઠેન આવી ગયું, એટલે આજ તો બહુ બેહું નહીં, થોડું બેહીને ઘરે જતા રહીએ.
લ્યા ભાઈ, કે હું કરીએ કે હવે આપણે મજૂરી સિવાય તો આપણું કોઈ શું હે નહીં.
તારી વાત બરાબર હે, પણ પેલા કેટલા રહ્યા?
ભૂરે, હું એમને ફોન કરું, એટલે હું કે હે.
હવે ફોન કર ને કે આપણે હેડ્યા ઘરે.
હા, ઉભો. હલો, કેટલા રહ્યા? હા, હેન તનાય. એટલે કિરણભાઈ, બધાને ફોન કર્યા, બધા એવું કહેશે કે આવું હેણ.
હા રે, આવા દો તાર.
હા, બોલ તો હું આપણે આપણે આપણી વાતો કરીએ સુખ દુઃખની.
હા, બોલો.
કાલે તો યાર ફોનનો હપ્તો છે અને પૈસા નહીં અમારા જોડે, હવે જોઈએ શું થાય.
તો પગાર નહીં જોજો?
પગાર તો મારો હારું દસ તારીખે આવે. કાલે હપ્તો છે, ત્રણ હજારનો હપ્તો ફોનનો, બોલો.
એવું કેટલો હપ્તો? તે વ્યાજ લઈ લો કોકના જોડે.
વ્યાજ તો હવે તમે આવીને કીધું તું તો ખરી કે વ્યાજ બહુ લે અમારા.
વ્યાજ તો લે જ ને તાર.
શું કરશું કયો હવે?
હવે કોકના જોડે ઉછી પાછી ના લઈ લ્યો તાર.
ઓછી પાછી ના તો કના જોડે લે. ઓ સંજુભાઈ, આયા તમે?
બોલો ભાઈ. હા હા, કેવું
હા હા, બેહો બેહો.
બેહો બેહો.
ચાલે બોલો?
ઓ.
ઓ શાંતિ ચાલે અમારે.
જમી બમીને આવે ને બધા?
હવ, જમીન આયા.
હો, જમીને જાય.
બોલો તાનું કરો.
કોઈ નહીં, આ તમારી રાહ જોતા હતા, તમે તો બહુ મોડું કર્યું યાર.
કોઈ નહીં, આ બે હતા.
બીજા બધા કેટલા રહ્યા? હું તો આવી ગયો.
બીજા બધા આવે હોય, એમને ફોન કર્યો હો.
કર્યો.
હા દે.
હા, કેવુલભાઈ આયા તમે તો?
હા હા, કે બેહો બેહો.
હા હા ભાઈ ભાઈ હાલ.
ઓ કેવુલભાઈ તો નવું શેટર લઈને આયા હો.
ઠંડી બહુ છે યાર, રહેવાય એવું નહીં યાર.
પૈસા પૈસા બોલા નકરા આઈ તો નકરા પૈસા હ.
ઠંડી તો અમારી વાય. તમે શેડા બેડા કરવા રાખો. શેટર ગમતું નહીં યાર પહેરવા.
મારે તો હવે શેટરમાં તો કશું
બરાબર. હા, કીધું ભાઈ આવી ગયા.
કિશુભાઈ આઈ ગયા.
ઠંડી તો બહુ પડે નહીં હારું.
બદ્રીના.
ઠંડી તો જબર. કિશુભાઈ તો ઠર્યા હલ્યા.
હા બરોબર ના ઠરે લાગી.
હા ભાઈ,
અલ્યા અરે કિશુભાઈ ઠર્યા તો લેવડો, તને લગાડવાનું કરો નકર વાઈન વાઈન મરી જાય.
લગાવવાનું તો કરવું પડશે.
કરવું પડશે.
અરે લે હેડો.
હા,
હા લ્યો, લગાડવાનું જ છે. હા હરીનો તૈયાર જ છે.
લગાવ લગાવ દિવાળી
લગાડવાનું જ છે.
લેડો તાર દિવાળી ચોકો.
દિવાળી ચોકો તાર. હા હા, લ્યો, આજ તો વીઆઈપી લાઇટર હે.
બરોબર બરોબર લગાવ.
લગાવો તાર, નકર કિશુભાઈ ઠંડી વાય.
જબ્બર ઠંડી આજ તો પણ જબ્બર લાગે ઠંડી.
ઠંડી તો હોય યાર.
એ ભાઈ વ્યક્તિ બાઈક લઈને આવું.
ચમ આટલા મોડા?
એ આ મોડું થઈ ગયું યાર. તો ફોન ચાલનો આવ્યો તો પણ
હા, અલ્યા અમે તો ચેન્નાઈ આયા બુડા, ઘેરથી ખાઈ નાહી જ ગયા હવે.
તમે બે ચાર ના બે રહ્યો તાર.
તમારી રાહ જોઈને બહુ ઠર્યા અમે તો. હું વાત કરો બુડા તમે.
જબરા ઠરે. હા
લાવ લાવ, આ બધું થોડું
હું કરીએ પણ યાર આ બૈરો શિયાળ નહીં મિલતો.
હા, વાત તો તમારી સાચી છે.
હા,
અમે તાની એ જ વિચારતા હતા, બૈરાની જ વાતો કરતા હતા બેઠા બેઠા.
અત્યારના બૈરો શું કેવું?
કેવું કીધું બા, હવે ઉડી ઠંડી?
હા હો સંજુબા, ઉડી ગયો ઠંડી.
લેવડો તા ઠંડી ઉડી ગયો તો મંગાઈ દો નાસ્તો.
ના, નાસ્તો તો હું મંગાવી દઉં બરોબર, પણ આપણા ગામના પેલા ભાઈ તળાવમાં બરોબર, એની વાત તમને જોવા મળી?
હા.
ઓ પેલી ભૂત વાળી વાત ને.
ઓહો, એ જ.
અલે આ તમે આ જમાના હું ભૂત ભૂત મોનો, આ જમાના વળી ભૂત હોતો હશે?
આ કોક દાવ જોજો રાતે એક વાગે એક
આપણે રાતના રાજા એવો ભૂત ભૂત કશું ના હોય.
એવા જ રાતના રાજા હોય તો રાતે એક વાગે તલાવે જઈ બતાવો.
અને જઈ બતાવું તો તમારે શું હાલવાનું?
જઈ બતાવો તો કિશુભાઈ તરફથી પાંચ દિવસનો નાસ્તો કરાવી દેવાનો.
હા હો હો
બોલો.
કરાવી દેવાનું ને?
હા
સારું તાર.
પણ આ
ઉભા રહો એક મિનિટ, બૈરાનો ફોન આવ્યો. હલો, હા હા આવું જ છું, હાલ જ ઘેર આવું. હા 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 આવ્યો, બધા ભાઈબંધો બે આવી આવો. જો
હા હા
હા બોલો.
કિશુભા, હું રાતે આજે એક વાગે જવાનો, બરોબર?
બોલો બોલો. હા હા
બરાબર.
હું જવા તૈયાર હું.
હા હા બરાબર.
અત્યારે બૈરાનો ફોન આવ્યો એટલે થોડું કલાક ઘેર જઈને પછી જવું, બરોબર?
હા બરાબર.
જવું એટલે તમે ફોન કરે, પણ અત્યારે મારે જવું પડશે.
હા એ હા
લેડો તને મળીએ, હું જઉં.
એ હા.
એ હારું
હો, રાતે એક વાગે જઈ એટલે તમે ફોન કરે, બરોબર?
એ હારું હા હું તો કીધું છે પણ જોઈએ.
તૈયાર રહેજો તમે.
અલે આ પેલા શરત લગાવીને તો જે હા પણ તમને કેવું લાગે, શરત જીતશે?
એટલે આ જીતવું હોય તો જીતશે બરાબર, બાકી આપણે થાય મોડું એટલે આપણે હવે ના કરીએ બરાબર. લે હાલો તાર અમે જઈએ.
હા
હારું હેડો. એ હારું હેડો.
લે હાલો આવજો.
એ હારું.
ગમે થાય શરત તો મેં લગાવી, પણ શરત તમારે જીતવી જ પડશે.
આ કિશુભા તમને એક ઉપાય બતાવો.
બોલો બોલો ને યાર.
આપણે સંજુભાઈ જાય એમના પહેલા પહેલા એમના ભૂત બનીને બીવડાવીએ તો કેવી મજા આવશે.
હા હા વાત તો તમારે સાચી હો. આ તો પેલા સંજુભાઈ એવા બીવડાવે ને કે લાલ પીળ થઈ જાય, બરોબર, મૂતર છૂટી જવો જો એમને એવા બીવડાવજો બરોબર.
હવે ખાલી મારી એક્ટિંગ જોજો,
હા તમે તો એવા બીવા છો ને યાર, જબ્બર બીવા એવા નાહવા જુઓ ને કે બીજા એવું કહે જ ના કે ભૂત ભૂત હોય જ નહીં એવું બરોબર.
મને જોઈને તો એ ઉપાય નહીં રે.
હા હા બસ એવું જ બીવડાવવાનું. હા એ આવો એટલી જ રાહ જોઈ બેસજો.
હા આવો ને તો જો ખાલી હું એક્ટિંગ કરું છું.
હા જબ્બર એક્ટિંગ કરજો તમતા તમે. કિરણભાઈ, આ સંજુબાનો આવવાનો ટાઈમ થઈ ગયો બરોબર.
બોલો. આવા દે આવા દે, અંદર વાંધો નહીં.
તમે હવે તમે જુઓ ને તો એમને એવા બીવડાવા ને કે બીજી તારું નોમ જ ના લે ભૂત ભૂતનું બરોબર આપણે.
બરોબર.
હા ને, એટલે તમે એવી એક્ટિંગ જ કરજો કે તમે ભૂત જ છો બરોબર.
હવે દેખાવ તમને પણ ઓરિજિનલ ભૂત જો
એટલે આ એકદમ એવા લાગો ને હું જ બીવાઈ ગયો તો પેલી વાર તમે જોઈને બોલો તાણે જબ્બર ને.
જોઈ છે ને તો એ
કિરણભાઈ તમે જબ્બર બીવાજો.
બોલો. હા
હા હા એ એ
કિશુભાઈ કિશુભાઈ કિશુભાઈ
આજ તો પેલા એમને બતાવી જ દઉં કે આપણે સંજુ બા બોલે મારી જાન, ભૂત ભૂત થી આપણે બીવાતા નહીં, આપણે રાતના રાજા છીએ. આજ તો બતાવી જ દઉં. લ્યો આ જેવું તલાવે, એમને વિડીયો કોલ કરીને હાલ જ બતાવું કે હું પાછું જેવું તલાવે. આપણે બીવાતા જ નહીં ના ભૂત ભૂત, આપણે તો બીવાઈએ. એ આ દોડ દોડવું પડી ગયું હારું. લે આ હારું દેખાય તો લાશ જેવું હે. એટલે એ આ ભૂત ભૂત તો નહીં ને? પાહો વળી જાઉં? એટલે આ પાહો વળી જાય તો આબરૂના ધજાગરા ઉડી જાય. જોવા તો જવું પડે, પણ યાર ભૂત ભૂત તો નહીં ને? ના ના, જોવા તો જવું પડે. આ હારું અહીંયા હું બીક તો લાગે, પણ જોવા તો જવું પડે. એ મારું હારું, મારે તો ઉતરતી લેવાનો આવતો હતો. આ કોણ હે ભાઈ? કોણ? હા, આ તો કિરણભાઈ નહીં? કિરણભાઈ તો મારે જવું યાર. કિરણભાઈ, એ કિરણભાઈ, કિરણભાઈ, એ કિરણભાઈ, અરે અરે ઉઠતા તો નહીં. ઉઠો ને એ કિરણભાઈ, ઉઠો ને. હું થયું તમને કિરણભાઈ? કિરણભાઈ ઉઠો ને કિરણભાઈ. અરે અરે ઉઠતા ચમ નહીં, શી ખબર હું થયું હોય અમને. અરે પણ આવું તો હું થયું હોય? રાતે આયા હે. આ અવાજ આનો, અવાજ આનો. એ આવું આવું એ આવું આ આવું આવું. આવું હતું.